બધાને લવ ને આજ વ્લોગમાં એમ. મિશુ, તું વાડી આવ્યો? શું કરવા આવ્યો? ચણા ખાવા આવ્યો? હે? હાલ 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 હાલ, દોડ દોડ દોડ, જલ્દી. શું કલર તું? હાલ હાલ, જલ્દી હાલ, જલ્દી દોડો દોડો દોડો. એ તમે બે હાલો ને, આ બાજુ હાલો ને. જો કેટલા બધા ચણા વાવ્યા, દોઢ વીઘાના વધીને. પાણી બહુ હતું ને એટલે એટલે તો ઓલી બાજુ ખાલી રાખ્યું છે બધું. હાલ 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 હાલ, હાલો હાલો. ખાવા ને તારે સોયાબીન ને ચણા બે હાઈ રે હે. હાલ હાલ મીસુ, હાલ.
ઓમાં ઓલી બાજુ સરસ છે દીદી.
ઓલી બાજુ લીલા હારા. હા, હાલો ઓલી બાજુ હાલો.
ઓમાં સરસ છે. આમ મીસુ, આમ
મીસુ આમ હાલો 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 હાલો. જઈ જઈ ટપી જજે.
આમ પણ
વાહ વાહ, હાલ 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 હાલ. હમ જો માથે પગનું મૂકે. જી જી, હાલ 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 હાલ, જલ્દી જો જો. ટપવાની ટ્રાય કરે, ટપવું નથી તારે.
આમાં કાંઈ નથી હો.
લે જો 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 મીસુ, હાલ આમ મીસુ.
મીસુ
હા નો દીકરો હવે તો પોગી ગઈ છે ને ઉતાવળી. એ હલર ન થાકવાનું. લે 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 લે. આ મીસુ, આમ હાલ, તને કહું હાલ આમ. આમ ખારું ખારું થઈ જાય બધું. હાલમાં દીકરો આમ આવતો, આમ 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 આવતો. હાલ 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 હાલ. યા યા યા, પડત હમણાં જો પડત ને. એ આ આ હવે ધોળો, હાલો હવે ધોળો, હાલો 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 હાલો, ધોળો, ધોડ ધોડ ધોડ, હાલ જલ્દી. તું ચણા ખવાય શેકેલા બાકસ હે તો જલ્દી કરો ને, કર મોડું થઈ જાય. હાઠિયું લેતો, હાલો હાઠિયું લેતો. મીસુ આમ અંદર ને બાર હાલ, બાર હાલ, બાર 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 હાલ, બાર આમ બાર હાલ, લે બાર હાલ. ઓય હાલ ને લાય, એકલો એકલો હું આટા મારસ, એકલો એકલો ગોતીને ખાઈ હે. બેહી ગયા એ એક તો એકલા એકલા પલોઠી વારી. હાલ તું આમ બહાર હાલ મીસુ, હાલ હાલ જલ્દી ધોડ.
એ હું ખાસ ફોતરો ખાસ એમ ન ખવાય. ખોલી દઉં?
હા.
જા ખોલી દે, જા કાકી આગળ જા, ખોલી દે, જા જા, ધોડ ધોડ, જલ્દી જલ્દી, હાલ જલ્દી. ઠેલો નથી લઈ જાવ, ભલે રહ્યો. ક્યાં ગયા ભાભી?
એ ઓલી પડી.
ન્યા ઓયડી નથી જાવ, બાકસ લઈ આવો ને પેલા બે જણ
તે બાકસ જ ગોતવા ગયા. બેસી આઈ બેસી જા.
બે જા મીસુ.
આવી જા, બેસી જા.
હાલો હાલો મીસુ, હવે સીણા શેકવાની તૈયારી કરવી હે ને? ઓલી બે હાથી લી. હાલો હવે ચણા શેકવાની તૈયારી ચાલુ કરી. હમણાં શેકાય પછી ખાય. મીસુ એમ વચ્ચે નો હલાય, તને કહું. ભરડી જાસ ગમે ન્યા. એ હારા દાણા વાળા કાઢજેલા. હાલો જ
ભાંગે નહીં, મને નથી આવડતું, હું તો આવું લઈને જાઉં છું.
હાથે બા ભાંગી નખાય પછી. તમે બે લઈ આવ્યા, હું અહીંયા માથે ગોઠવવા માંડ્યો હજી તો.
મને ભાંગતા ન આવડ્યું એટલે હું આખું લઈને આવી છું.
હાથે માથે પગ મારી દેવાય, કાંઈ ન હોય ભાંગવામાં, એમાં બધું થઈ જાય.
માયરું ગોતતું.
હાથીયું લઈને અય જયલાને ફોન કર્યો, આવે ને કે હાલ હાલ તારી તો જરૂર હે કઈ શેકવામાં. અમે કે કાચા માણા હજી ઓછા પડી, આવા પ્રોગ્રામ કે તે કર્યા હોય. હુકલ જ આપણે દાણા વાળા જ છે જો બધા. આમાં મીસુ વચ્ચે આવેલી જાય એટલા એટલા માથે ગોઠો તો પેલા આ બધું આ સાઈડમાં રાખી દઈ, સીણા
કેટલા કેટલા ખાવાના નાખીને પછી માથે મૂકવાના. લઈ લઈ લે બધું. એ વીખાઈ ગયું.
વિખાય જાય એમાં કાંઈ નહીં. માથે નાખવાનું જોઈએ, પછી વીણી વીણીને ખાવાના કે ભેરા નથી કરવાના આને. વીણી વીણી તો બસ આ બા આને હાથી ભાંગીને હવે ઓલો ખાવા જ મહિનો ઉપાડતો જ નથી જોઈએ.
મને ખબર છે.
એટલા કેટલી વારે કેટલા ઉપાડ્યા? હાયર વાર ખાતો જાય, હાયર વાર ખાતો જાય, કાંઈ કરતો નથી. જો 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 ખાવાનું કામ જાજુ કરે છે. આટલામાંથી મેં આટલા ઉપાડ લીધા, અહીંયા જગ્યા ખાલી કરી દીધી.
ઉપર થાય નથી, ઉપર થાય નથી, ઉપર થાય નથી.
હે શું એ ખડ નતું પડતી ને જોજે.
ખબર પડે
હા તું ઉપાડ, તું બાકી હો. આ બાજુ આ દાણા વાળા બધા જો, આ બાજુ આ ખૂણાના રહ્યા ને સાહના
હવે દાદુ ગાડી
એંડે પકડાય, એંડે પકડને એટલે ઉપડી જાય. જો મીસુ, જો
નહીં.
મીસુ ઉપાડ ને કે તારા ભાગમાં નહીં આવે ચણા. બસ હો હવે ભાભી.
થઈ ગયા ગોરધન નવાની
ક્યાં બાકસ?
તો તમે નવરા થઈ ગયા? નવરા થઈ ગયા? હાલો વાડીએ સીણા.
જીન જીન. હાલ આવે પપ્પાને બોલાવ્યા,
જા જા ઉપાડ્યા જઈલાને ફોન કર્યો તમે.
જયલાન ફોન કે પપ્પાને કે આવો અમે શેકી કઈ શ્રી ગણેશ આય નમો.
શ્રી ગણેશાય નમઃ.
આમાંય પણ અહીંયા મેં હે ને જો અહીંયા ખડ રાખ્યું, અહીંયા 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 ખડ હરગાવો.
ઈ કોણ આ મેં લાકડું લઈ આવી હું
પણ આ રહ્યું ખડ હરગાવો, જલ્દી હરગી જાય.
બે બાજુથી કરીશ.
ફૂઠું હરગવામાં વાર લાગશે, જલ્દી કરો. મિસુ ખાવા હે ને શેકેલા ચણા? હે ખાવા હે મિસુ?
આપણે આપણે વાડી બાપા એટલી ક્યાં પૂરા થઈ ગયા.
એમ જ આવે મારું કાઢું
ખાવા હે તો ખાવા માંડ ને જલ્દી.
હાથમાં કડવો મીંડું હે.
બી ગઈ હેઠી જઈ.
હાથમાં ફંજોડાવા માંડ્યું.
મિસુ ખાવા માંડ, ખાવા. એ પેલા ખોલી નાખે, ખોલ નાખ, આખું ખોલ નાખ.
ઉપડું
હા,
ઉપડી તો જાય ને, આ ઉપડી જાય. હું આને માથે નાખ દે એટલે થકી જાય. એ જગ્યા રખાય કઈક જાજી.
અવાજ આવી ગયો. એ હમણાં પપ્પા આવશે, આપણને ન આવડે.
હમણાં
આપણે
આવડે જ ને, શું કામ ન આવડે? અમે સહી કરતે આટલા બધા ન નાખવાના હોય માથે. નાખી દીધા ફરતી કો.
ખાટી વખત.
હાથી ઓછી ન પડે, પવન આવે તો હરકે છે, હરકતું જ નથી.
અરે હર છે બાપા.
નો હરગું.
ઉપડી ગયું, ઉપડી ગયો.
આ બાજુ આ બાજુ લાવ હરગાનું.
ના ના, ફરતી કોઈ ન હરગાવાનો.
પણ આ બાજુ આમ
હા, પણ ફરતી કોઈ ન હરગાવે.
એ અહીંથી પવન આવે તો હરકે તો ખરા ને.
મીસુ માથે બેવું હે?
ના કે
મીસુ, એ મીસુ, મીસુ આમ આવતી રે.
આમ આવતી ને આયા આયો મીઠું આ બાજુ. બાજુ આ બાજુ
હવે જી થાય બધું થાય.
એને એને ફેરવવું ન પડે.
ના
તું ક્યાં જાસ?
તે તો સેકન્ડ દેખાતો હતો, સેકન્ડ તો ચાલુ જ છે.
કાંઈ વાત. એ બેનો બેનો એમાં ન નાખવાનું હોય.
ઘડી કઈ પછી નાખો દીકા, પછી પછી
નવા નવા કારીગર ચણા છે કે એમ આપને આવડે. આપણે ખાધેલા જ હતા પપ્પાને, આપણે બધા આવ્યા ત્યાં.
એ
આ મિશ્રો
મીસુ
મીઠું
ત્યાં ટેટ ન જવાય બેટો.
અમે કરીએ. આપણે અહીંયા ઊભું ઊભા જોવાય, આપણે ન આવડે નથી.
હા તમે બે નાના હો.
પણ
એ તમે બે પણ આમ વજન આમ થઈ જાય છે.
તારે નથી કરવું.
એ બાજુ ઠારી નાખ્યું.
ખાઈ રહ્યો
પવન આવત કહું
ઓ નો દે, ઉભો ઉભું ઊંચું કે એમને એમ રાખ.
ઢાંકી દીધું બધું.
કોઈ ઢાંક્યું નથી, ફેરવું.
અડધી ને આપણે
ઝકતું ન ઝકતું નહોતું.
હા, કહું છું મારે
બહુ ઉપડી ગયો.
ઉપડી ગયો.
એક કામ કરી, માથે હાટી મૂક દે બે ત્રણ.
માથે ન મુકાય. માથે, અરે માથે ન મૂકવાનું, બફાઈ નથી થાય.
અરે હરક છે થઈ જાય.
આ બાજુ હરક છે, આ બાજુ બાકી છે હજી. આ બાજુ થઈ જાય. માથે મૂકવી હાટ્યું,
હા હા, હરક દે.
પણ માથે બધું ગોતવા જોઈએ સીણા.
ચણા તો ગોતી નથી ખાવાના.
એ તો ગોતીને જ ખાવાનો છે કે મને ખબર છે, પણ હાટ્યું ઘટી કે નહીં? લાવ લાવ લાવ. હા હા ઘટી,
હા, હજી ફેરવવા પડે ભાઈ, બરી જાય.
પણ હાઠિયું ક્યાં બીજી?
હા રહી.
લાવો લાવો. હા રહી.
તો લઈ આવ.
ના ના, લઈ આવવાની જરૂર નથી, આવી રહી હે,
લઈ આવી જ જો.
લઈ આવી જ જો હે.
તો લેતી જા મોને લઈ દે.
હવે તો હે ને થઈ જાય, થઈ જાય, હવે નો જરૂર પડે.
હજી જો હે હવે.
રાધે રાધે.
આ હજી આ જોતો ખરી, ઉપલા બધાય બાકી છે.
ઉપલા બધા બાકી જ છે.
ઉપડી જાવી જોઈએ બીજું.
ઉપડી જા, ઉપડી જા.
આ બાજુ માં ખબર છે. થોડી કરી આવજે મોનલ હવે.
માથે માથે તમે બે ખોટું મૂક્યું. માથે ક્યાંથી હરગે?
ઈ હર.
માથે હરક છે નહીં. ચણા છે કોને? હવે તો બોરે ખાઈ લીધા, બોર ખાઈને ભાગી ગયા. ચણિયા બોર. ટાટા ટાટા, પાછા આવો, પાછા આવો, અહીંયા અહીંયા આવો હવે. હાલો મિશુ, એ લેતો હોય પાછી જોજે ગાડીમાં ભટકાઈને. આવ્યો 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 આવ્યો.
એને દેખાય
આ બાજુ આ બાજુ કાંટા લાગશે ભાઈ.
ભાભી તો આખી ફેરવા
એને મજા આવતી લાગે હો પણ રોડ ઉપર.
એમ બહુ બનાવે.
આ મિશુ મજા આવી?
હા,
હજી જાવું.
હવે ન જવાય,
કેમ? આમાં જવાનું, આમાં આમાં. હાલો, આમાં આમાં.
આમાં આપણી ઘૂઘીમાં જવાનું. હાલો હવે ના આમ
જો ગાડી ગાડી ગાડી.
હાલો, ટાટા કરી દો, ટાટા.
બંધ કરી.